હાલમાં 36મી નેશનલ ગેમ્સ ચાલી રહી છે, તો સુરતમાં ગુજરાતની ટીમે રંગ રાખ્યો હોય તેમ ગેમ્સની શરૂઆતમાં જ ગુજરાતની ટીમે દમદાર પરફોર્મન્સ આપ્યું છે. હોટ ફેવરેટ ગુજરાતની પુરુષોની ટેબલ ટેનિસ ટીમે શરૂઆતથી અંત સુધી જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું હતું. તેઓએ દિલ્હી સામેની ફાઇનલમાં એક પણ સેટ ગુમાવ્યા વિના ગોલ્ડ જીત્યો હતો. જ્યારે બુધવારે અહીં 36મી નેશનલ ગેમ્સની મહિલા ફાઇનલમાં પશ્ચિમ બંગાળે મહારાષ્ટ્રને હરાવ્યું હતું. 7 વર્ષ બાદ યોજાઈ રહેલી નેશનલ ગેમ્સમાં પહેલી ગોલ્ડ મેડલ મેચ હતી. ફાઇનલમાં જવા માટે તેઓએ એકમાત્ર ફેરફાર કર્યો હતો કે માનવ ઠક્કરે પ્રથમ સિંગલ્સ મેચમાં કેપ્ટન હરમિત દેસાઈનું સ્થાન લીધું હતું. ઠક્કરે શરૂઆતમાં સેટમાં સુધાંશુ ગ્રોવર પર પ્રભુત્વ જમાવ્યું હતું. જોકે દિલ્હીના પેડલરે આગામી બે સેટમાં લડત આપી હતી, પરંતુ તે ભૂતપૂર્વ જુનિયર વર્લ્ડ નંબર 1થી આગળ નીકળી શક્યો નહોતો અને સીધા સેટમાં 11-3, 13-11, 14-12થી જીત મેળવી હતી.
ફિલિંગ રહી?
ખૂબ જ મજા આવી અને ક્રાઉડ સપોર્ટ પણ જબરજસ્ત હતો પહેલી મેચથી અને ખૂબ જ આનંદ થાય જ્યારે આટલું મોટું ટાઇટલ સુરતમાં અમે જીતીએ અને આશા કરીએ છીએ કે વધારે ને વધારે અમે મેડલ્સ જીતી શકીએ, કેમ કે અમે ત્રણેય સારા ફોર્મમાં છીએ અને ત્રણેય અલગ અલગ ઇવેન્ટ્સ રમવાના છે આગળ અને નેશનલ ગેમ્સમાં પહેલું મેડલ, ગોલ્ડ મેડલ આવવું ગુજરાતને તે ખૂબ જ મોટી વાત અને એ શરૂઆત સુરતથી થઈ, તેનો ખૂબ જ આનંદ થાય છે.
ગેમ શરૂ થતાં પહેલાં સુરત ઘર આંગણે રમવાનો કોઈ પ્રેશર હતું કે ઘર આંગણે પરફોર્મ કરવાનું છે એવું કંઈ?
સુરત હંમેશા મારા માટે લકી રહ્યું છે અને પહેલાં પણ હું બે વખત એક કોમનવેલ્થ ચેમ્પિયનશિપ અને નેશનલ ચેમ્પિયનશિપ રમ્યો હતો, તો ત્યારે પણ ઘણું સારું પ્રદર્શન રહ્યું હતું મારું. તો ક્રાઉડનો જે રીતનો સપોર્ટ હોય છે, આજુબાજુ પોઝિટિવિટી હોય, એના કારણે હંમેશા પ્રદર્શન સારું જ રહે છે અને મને એડેડ પ્રેશર કદાચ એવું એટલું ફીલ નથી થતું અને એના કારણે આ વખત પણ એ જ રીતનું મોમેન્ટમ રહ્યું મારું અને સારું પ્રદર્શન થઈ શકે.
ગોલ્ડ કોને ડેડિકેટ કરશો?
આખા સુરત શહેરને કરવા માંગીશ, કેમ કે જે રીતનો આશીર્વાદ મને નાનપણથી મળ્યો છે, સુરતથી મળ્યો છે. મારી મોટે ભાગની પ્રેક્ટિસ 15-16 વર્ષનો હતો ત્યાર સુધી મારી પ્રેક્ટિસ સુરતમાં રહી હતી, એટલે ચોક્કસ સુરતીઓને મારું મેડલ ડેડિકેટ કરીશ.
मुझे सिर्फ एक मैच खेलना था और जो प्रेशर मैंने लिया था वो मेरे लिए अच्छा था और मेरे गेम के लिए भी अच्छा था और मैं बहुत खुश हूँ कि मैं मेरी टीम के लिए गोल्ड मेडल के लिए कंट्रीब्यूट कर पाया।
मनोज, आपकी गेम इसलिए इम्पोर्टेंट थी क्योंकि अगर ये जीत जाते तो सीधा स्वीप निकल ही जाना था, गोल्ड था। क्या प्रेशर था आपके ऊपर आपकी गेम को लेकर?
स्टार्ट में जिस हिसाब से मानव ने मोमेंटम क्रिएट किया और उसने अच्छा 3-0 स्टार्ट दिया, जिससे पूरा टीम का मोरल बूस्ट हुआ। उसके बाद हरमित भैया ने काफ़ी स्ट्रॉन्ग स्टार्ट किया और फिनिश भी 3-0 किया। उससे मुझे भी काफ़ी मोमेंटम मिला और मैं चाहता था कि मैं मेरे स्किल्स को अच्छे से एग्जीक्यूट करूं ताकि ये 3-0 गुजरात गोल्ड ले सके।
ऑन पेपर वैसे भी टीम बहुत अच्छा था कि हम तीनों अभी इसके बाद चाइना भी जाने वाले हैं वर्ल्ड चैम्पियनशिप में इंडिया की तरफ से, तो हमारा टीम ऑन पेपर काफ़ी स्ट्रांग था। और साथ ही साथ में हम तीनों जैसा खेल रहे हैं, हम लोग तीनों ही काफ़ी अच्छे टच में हैं, क्योंकि हम लोग प्रिपेयर वर्ल्ड चैम्पियनशिप के लिए भी कर रहे हैं और इसके पहले हमने यहाँ ट्रेनिंग कैंप भी किया था। तीनों ही काफ़ी अच्छा खेल रहे थे और अच्छा स्टार्ट भी मिला मुझे, और ऐसे ही वही मोमेंटम हरमित भाई ने कैरी किया और साथ ही साथ में मानुष ने भी कैरी किया। तो I think perfect पूरा tournament he from the first match until the last, until the finals, हम लोग का मोमेंटम परफेक्ट था, सब लोग का एटीट्यूड बहुत अच्छा था, सपोर्ट बहुत अच्छा था बेंच से, कोचेस का गाइडेंस परफेक्ट था। तो I think अगर ऐसा ही परफेक्ट सब था तो रिजल्ट भी हमें परफेक्ट ही मिला कि गोल्ड मेडल आया हमारा।
દિલ્હીને નિરાશ થવું પડ્યું હતું. દિલ્હીને આશા હતી કે પાયસ જૈન તેના સેમીફાઇનલ પરાક્રમનું પુનરાવર્તન કરી શકશે, પરંતુ હરમિત દેસાઈ તેના માટે ખૂબ જ મજબૂત સાબિત થયો હતો. દિલ્હીનો ખેલાડી 4 મેચ પોઈન્ટ બચવામાં સફળ રહ્યો હતો અને પુનરાગમન કરવાની ધમકી આપી હતી, પરંતુ ગુજરાતનો સુકાની શાંત થવાના મૂડમાં નહોતો અને તેની ટીમને 2-0ની લીડ અપાવવા માટે પ્રથમ બે વિસ્તૃત પોઈન્ટ મેળવી લીધા હતા. ત્યારબાદ માનુષ શાહે યશાંશ માલિકને હરાવી ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. ત્યારે છેલ્લી આવૃત્તિના સિલ્વર મેડલ વિજેતાને હોમ ટર્ફ પર પોડિયમ પર ઊંચા આવવામાં મદદ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.